નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું CSIR Indian Institute of Petroleum અંતર્ગત આવેલી જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ અંતર્ગત તેમજ સ્ટેનોગ્રાફર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, C S I R Indian Institute of Petroleum is a premier institute under the aegis of Council of Scientific and Industrial Research, C S I R, which is an autonomous body under the Ministry of Science and Technology, Government of India, invites your application from the Indian citizen for filling up the following position. તમે જોઈ શકો છો મિત્રો, જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત છે મિત્રો, જેમાં જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ જનરલ માટે અહીંયા પાંચ જગ્યા છે મિત્રો, જેમાં અલગ અલગ કેટેગરી મુજબ તમે જોઈ શકો છો અનરિઝર્વ માટે ચાર તેમજ એસસી માટે એક જગ્યા છે. અ, તેમજ Junior Secretarial Assistant Store and Purchase માટે ત્રણ જગ્યા અનરિઝર્વ કેટેગરી માટે. તેમજ અ, તમે જોઈ શકો છો ફિનાન્સ એન્ડ એકાઉન્ટ્સ માટે પણ પાંચ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં પગાર ધોરણની વાત કરીએ તો ઓગણીસ હજાર નવસોથી ત્રાસઠ હજાર બસો પે લેવલ ટુ મુજબ અહીંયા પગાર ધોરણ રહેશે, જેમાં approximately total emoluments as on first July two thousand twenty four, એટલે કે તમે જોઈ શકો છો પાંત્રીસ હજાર એકસો એંસી મુજબ અહીંયા પગાર ધોરણ રહેશે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમે જોઈ શકો છો ten plus two or its equivalent and proficiency in computer typing speed of thirty five word per minute in English or thirty word per minute in Hindi અહીંયા અ, ધરાવતા હોવા જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો અઠ્યાવીસ વર્ષ સુધીની વયમર્યાદા રહેશે મિત્રો. તેમજ there is no age limit for departmental candidates. જે જોબ રિક્વાયરમેન્ટ છે મિત્રો, તેના અંતર્ગત માહિતી આપવામાં આવેલી છે. Candidates are required to provide assistance in the functioning of general administration and store and purchase, finance, accounts beside any other official work. ત્યારબાદ તમે જોઈ શકો છો જુનિયર સ્ટેનોગ્રાફર માટેની ચાર જગ્યા છે, જેમાં પે લેવલ ચાર મુજબ પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજાર સો સુધીનું પગાર ધોરણ, જેમાં તમે જોઈ શકો છો છેતાલીસ હજાર પચાસ સુધીનું પગાર ધોરણ અહીંયા મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ten plus two or its equivalent and proficiency in stenography as per the prescribed norms fixed by D O P T from time to time. વયમર્યાદા સત્યાવીસ વર્ષની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સંપૂર્ણ અ, જે નો અ, વિશેષ જે ભરતી અંતર્ગત જે નિયમો છે, શરતો છે તે આપેલી છે. અ, જે અ, પરીક્ષા પદ્ધતિ કઈ રીતની હશે, એપ્લિકેશન ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે મેળવીશું મિત્રો. તમે જોઈ શકો છો mode of selection for the post of Junior Secretarial Assistant General, Junior Secretarial Assistant Store and Purchase, Junior Secretarial Assistant Finance and Accounts માટે પણ અહીંયા જે અ, સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો as per the C S I R Administrative Service Recruitment and Promotion A S R P Rules two thousand twenty, recruitment to this post shall be on the basis of open competitive written examination held from time to time from amongst the candidates possessing uh, minimum quali- educational qualification of ten plus two or its equivalent and proficiency in the computer typing speed and using computer as per the prescribed norms fixed by D O P T from time to time. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે સ્ટેનોગ્રાફર માટેની જે જગ્યા છે તેના માટે રિટન એક્ઝામિનેશન તેમજ તમે જોઈ શકો છો અહીંયા જે સ્ટેનોગ્રાફી જેની પ્રોફિશિયન્સી ટેસ્ટ છે મિત્રો, તે નિયમાનુસાર અહીંયા અ, લેવાના રહેશે મિત્રો. Syllabus and scheme of typing test and written examination for the post of junior secretarial assistant general finance and accounts. તેમજ તમે જોઈ શકો છો, જે ટાઈપિંગ ટેસ્ટ છે મિત્રો તે દસ મિનિટનું રહેશે. ઇંગ્લિશ ટાઈપિંગ પાંત્રીસ word per minute in computer તેમજ Hindi typing thirty word per minute. અને રિટન એક્ઝામિનેશનની વાત કરીએ તો there will be two papers, paper one and paper two. The second paper will be evaluated only for those candidate who secure the minimum threshold marks to be determined by selection committee in paper one. તમે જોઈ શકો છો, O M R base computer base objective type multiple choice question examination હશે, જેમાં મીડિયમ ઓફ ક્વેશ્ચનની વાત કરીએ તો the question will be set both in English and Hindi language except question in English language. Class twelve સુધીનું અહીંયા સ્ટાન્ડર્ડ હશે મિત્રો એક્ઝામનું. નંબર ઓફ ક્વેશ્ચન બસો હશે. Total time allotted two hours and thirty minutes. Paper one માટે અહીંયા માહિતી આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો, જેમાં અ, એક કલાક અને ત્રીસ મિનિટનો સમયગાળો, જેમાં મેન્ટલ એબિલિટી ટેસ્ટ સો માર્ક્સના ક્વેશ્ચન, જે બસો માર્ક્સના સો ક્વેશ્ચન હશે. There will be no negative marks in this paper. તેમજ પેપર ટુ છે મિત્રો, તેના માટેની વાત કરીએ તો ટોટલ સો ક્વેશ્ચન હશે મિત્રો. પચાસ માર્ક જનરલ અવેરનેસ, ઇંગ્લિશ લેંગ્વેજના પચાસ માર્ક્સ, મેક્સિમમ જે પચાસ ક્વેશ્ચન. મેક્સિમમ માર્ક્સની વાત કરીએ તો પચાસ ક્વેશ્ચન જનરલ અવેરનેસના દોઢસો માર્ક તેમજ ઇંગ્લિશ લેંગ્વેજના દોઢસો માર્ક્સ હશે, જેમાં one negative mark for every wrong answer. The final merit list will will be prepared only on the basis of marks obtained in the candidate in paper two. તેમજ the selected candidate will be allotted general finance and account stores and purchase cadre in the basis of their merit in competitive written examination and preference will be given in application form. સિલેબસની વાત કરીએ મિત્રો તો તમે જોઈ શકો છો, જે સ્ટેનોગ્રાફીની જે જગ્યા છે મિત્રો તેના અંતર્ગત પ્રોફિશિયન્સી ટેસ્ટમાં language of skill test English માટે પચાસ જે ટ્રાન્સક્રિપ્ટ ટાઈમ ડ્યુરેશન રહેશે, તેમજ time duration for the candidate eligible for scribe seventy minute રહેશે મિત્રો. હિન્દી માટે સિક્સટી ફાઇવ મિનિટ. રિટન એક્ઝામિનેશનની વાત કરીએ તો O M R base computer base examination હશે. ટોટલ ક્વેશ્ચન બસો હશે, બે કલાકનો સમયગાળો રહેશે. તમે જોઈ શકો છો, પેપર જે વન છે મિત્રો, જેમાં પચાસ માર્ક્સનું જનરલ ઇન્ટેલિજન્સ એન્ડ રિઝનિંગ, પચાસ ક્વેશ્ચન, પચાસ જનરલ અવેરનેસ માટે તેમજ ઇંગ્લિશ લેંગ્વેજ એન્ડ કોમ્પ્રિહેન્શન માટે સો માર્ક્સના સો ક્વેશ્ચન હશે મિત્રો. ઝીરો પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ અહીંયા નેગેટિવ માર્કિંગ પણ હશે મિત્રો. જનરલ ઇન્ફોર્મેશન આપેલી છે, તમે જોઈ શકો છો. This post carry usual allowances, જેમાં dearness allowance, house rent allowance, H R A, transport allowance etcetera. અહીંયા જે સેન્ટ્રલ ગવર્મેન્ટના જે રૂલ્સ છે મિત્રો તેના અંતર્ગત અહીંયા મળવાપાત્ર થશે. તેમજ એનપીએસ જે ન્યૂ પેન્શન સ્કીમ છે મિત્રો તેનો લાભ પણ અહીંયા મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો મિત્રો, the age of the applicant should be not less than eighteen years and no on the last date of submission of the online application. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા the online application should be accompanied by the scan copies of the essential educational qualification, experience, date of birth proof etcetera. જે ઓનલાઈન અરજી કરવા માટેની લિંક છે મિત્રો તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન અરજી ફોર્મ છે તે તમે અ, ભરી શકશો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા recruitment of the post of the J S A એટલે કે junior secretary assistant and stenographer govern by C S I R Administrative Service Recruitment and Promotion Rules two thousand twenty twenty.
અ, જે એજ રિલેક્સેશન છે મિત્રો તે કેન્દ્ર સરકારના નિયમાનુસાર અહીંયા જે એસસી એસટી કેન્ડિડેટ માટે પાંચ વર્ષની તેમજ ઓબીસી કેન્ડિડેટ માટે ત્રણ વર્ષની અ, ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે. The date of determining age limit અહીંયા દસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી અ, ધ્યાનમાં લેવામાં આવશે મિત્રો. એપ્લાય કેવી રીતે કરવું તો તમે જોઈ શકો છો, eligible candidate are required to submit online application through the institute website H T T P slash W W W dot I I P dot R E S dot in, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, the candidate have to register themself with the valid email I D before applying the after registering themself. ત્યારબાદ જે અલગ અલગ ડોક્યુમેન્ટ છે મિત્રો તે પીડીએફ જે સ્કેન કોપી છે તે અપલોડ કરવાની રહેશે. અને ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અ, જે કોમ્પ્યુટર જનરેટેડ એપ્લિકેશન ફોર્મ છે મિત્રો તેની print out duly manually sign accompanied by self attested copy of the certificate, જેમાં marksheet, testimonials in support of age, educational qualification, experience and caste certificate if applicable, uh, along with one recent passport size self uh, signed photograph affix- uh, affixed together with the receipt of application fee if applicable should be sent in the envelope super uh, superscript. તમે જોઈ શકો છો અહીંયા એડ્રેસ આપેલું છે, ત્યાં તમારું એપ્લિકેશન ફોર્મ છે મિત્રો તે પણ અહીંયા સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો અરજી ફોર્મ પર application for the post of જે જગ્યા માટે એપ્લાય કરો છો તેનું પોસ્ટ કોડ તેમજ જે નામ લખવાનું રહેશે. રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા અહીંયા તમે જોઈ શકો છો Senior Controller of Administration, C S I R Indian Institute of Petroleum, P O I I P, Mohkampur, Haridwar Road, Dehradun Dehradun ચોવીસ એંસી જીરો પાંચ પિનકોડ પર ઉત્તરાખંડ ખાતે અરજી મોકલવાની રહેશે મિત્રો. Hard copy. Uh, it should be kept in mind that uh, the hard copy of the application form the candidate is required to affix his photograph duly signed across and also manually signed on the application. Uh, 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 unsigned application and without affixing passport size photograph will not be considered and will be rejected. તમે જોઈ શકો છો સત્તર બે બે હજાર પચીસ સુધીમાં જે હાર્ડ કોપી છે તે મોકલવાની રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો તમને કંઈ ક્વેરી હોય મિત્રો અરજી ફોર્મ અંતર્ગત તો તમે ઈમેલ એડ્રેસ આપેલું છે recruitment at the rate I I P dot R E S dot in પર તમે ક્વેરી કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો અ, જે એપ્લિકેશન ફીની અહીંયા માહિતી આપેલી છે મિત્રો. The candidate belonging to unreserved O B C E W S category are required to submit the application fee of rupees five hundred non refundable in the favour of Director Indian Institute of Petroleum through S B Collect with the following procedure, જેમાં ઓનલાઈન એસબીઆઈની જે વેબસાઇટ છે મિત્રો તેના પર S B I Collect Government Department Director જે છે તેના પર અહીંયા જે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે મિત્રો અનરિઝર્વ ઓબીસી ઈડબ્લ્યુએસ કેટેગરી માટે. તો તમે જોઈ શકો છો મિત્રો, એસસી એસટી કેન્ડિડેટ, દિવ્યાંગજન, વુમન, સીએસઆઈઆર એમ્પ્લોય માટે અહીંયા ફીમાંથી મુક્તિ આપવામાં આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.